નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ છ આઠ બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસોથી ઊંચો ભાવ પંદરસો ને પાસઠ રૂપિયા, ઘઉં પાંચસો એકથી પાંચસો એકાવન, ઘઉં ટુકડા પાંચસો અગિયારથી પાંચસો એંસી. તુવેરની વાત કરીએ તો સોળસોથી બાવીસો ને એકતાલીસ રૂપિયા, ચણા બારસો પચાસથી તેરસો નવ્વાણું, અડદ સત્તરસો ત્રીસથી ઓગણીસો રૂપિયા, મગ પંદરસો બત્રીસથી સત્તરસો બે, ચણા સફેદ બે હજારથી સિત્તાવીસો રૂપિયા, વાલદેશી બારસોથી બે હજાર રૂપિયા, સિંગદાણા પંદરસો પચાસથી સત્તરસો પચીસ, મગફળી જાડી એક હજાર એંસીથી બારસો એકત્રીસ, મગફળી ઝીણી એક હજાર એંસીથી અગિયારસો પાસઠ, એરંડા એક હજાર અઠ્ઠાવનથી અગિયારસો સિત્તોતેર, તલી બે હજાર પચાસથી ચોવીસો ને ચાલીસ, સોયાબીન આઠસો દસથી આઠસો સુડતાલીસ, તલ કાળા સિત્તાવીસો સાઠથી ચોત્રીસો પંચોતેર. લસણની વાત કરીએ તો ત્રેવીસો પચાસથી તેત્રીસો ને એંસી, ધાણા બારસોથી ચૌદસો પંચાણું. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, રાઈ નવસો સિત્તેરથી બારસો નેવું, મેથી નવસો ચાલીસથી ચૌદસો ને એક, વટાણા સત્તરસો ચાલીસથી બા એકવીસો ને પચાસ, રાયડો નવસો પચાસથી એક હજાર ઓગણપચાસ. ડુંગળીની વાત કરીએ તો એકસો નેવું રૂપિયાથી છસો રૂપિયા, કલોંજી ચોત્રીસોથી ચોત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ચાલીસથી ઊંચો ભાવ પંદરસો ને છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી નવસોથી અગિયારસો ને અગિયાર, મગફળી જાડી નવસોથી અગિયારસો છોતેર. તુવેરની વાત કરીએ તો અઢારસોથી એકવીસો ને એકત્રીસ રૂપિયા, ચણા અગિયારસોથી બારસો એકાવન, ધાણા એક હજાર એકથી તેરસો એકોતેર, ધાણી બારસો એકથી પંદરસો એકસઠ, ઘઉં ચારસો એંસીથી પાંચસો એકોતેર, બાજરો ત્રણસો પચાસથી ચારસો એકવીસ, અડદ ચૌદસોથી સોળસો રૂપિયા.
રાયડો નવસોથી નવસો છ્યાસી, મેથી નવસોથી અગિયારસો એક, સોયાબીન સાતસોથી આઠસો અગિયાર, મગ પંદરસોથી સોળસો એકતાલીસ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરુની નીચો ભાવ ત્રણ હજાર નવસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને એકોતેર રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.